બાકરોલ ગામ નજીક ગત તારીખ ચૌદ ફેબ્રુઆરીએ હેઝાર્ડ કેમિકલ વેસ્ટનો ઉકાઈ યોજનાની નહેરમાં ઠાલવી દેવાયું હતું. કેમિકલ એટલું તીવ્ર હતું કે પાણીમાં તરતી માછલીઓ તરફડીને ટપોટપ મરવા લાગી હતી, જ્યારે નહેરના પાણીનો રંગ બદલાયો હતો. ગંભીર બનાવ અંગે ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર શિલ્પા ભાલાણીએ પાનોલી પોલીસ મથકે અજાણ્યા ઈસમો સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, ત્યારે ક્રાઇમ બ્રાન્ચે પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પોલીસે સૌપ્રથમ અંકલેશ્વરથી સુરત વચ્ચે માર્ગ પર રહેલા એકસો પચાસથી વધુ સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા, જેમાં એક સંદિગ્ધ આઈસર ટેમ્પો નજરે પડ્યો હતો. જોકે જોકે ટેમ્પો મળ્યો પણ નંબર ન જણાતા પોલીસ માટે પડકાર ઊભો થયો હતો. પોલીસને નંબર ન મળતા ડેડ એન્ડ માનવાના બદલે આઈસર ટેમ્પો શોધવા એકસો પચાસથી વધુ વાહનો ચકાસી નાખ્યા હતા. તેમજ ભંગાર માર્કેટમાં ભંગારિયાઓ, કામદારો તેમજ ટ્રક ચાલક સહિત અનેક લોકોની ઉલટ તપાસ કરતા અંતે પોલીસને સફળતા હાથ લાગી હતી અને આઈસર ટેમ્પો ચાલક મોહમ્મદ શમીઉદ્દીન મોહમ્મદ અકીલુદ્દીન શેખને શોધી તેની પૂછપરછ કરવામાં આવી હતી. પોલીસ તપાસમાં વચેટિયા લુકમાન અબ્દુલ્લા ઇદ્રીશીનું નામ સામે આવતા પોલીસની એક ટીમે તેને પણ ઉઠાવી લીધો હતો, જે બાદ બંનેનું જે બાદ બંનેનું ઇન્ટ્રોગેશન શરૂ કરતા લુકમાને અબ્દુલ વહાબનું નામ આપ્યું હતું. તેના કહેવાથી તેણે અંકલેશ્વર જીઆઈડીસીમાં ખ્વાજા ચોકડી નજીક પ્લોટ નંબર છેતાલીસ સોળ પર આવેલ ક્યુવી લેબ પ્રાઇવેટ લિમિટેડમાંથી રાસાયણિક પાણી ભરેલા પચીસ લીટરના બસો ડ્રમ કંપનીમાંથી આઈસરમાં ભરી લાવ્યો હતો અને ડ્રમ બાકરોલ નજીક રાત્રિના અંધારામાં કેનાલમાં ખાલી કરી દીધા હતા. અંદાજે પાંચ હજાર લીટરનો રાસાયણિક કેમિકલ યુક્ત પાણી જથ્થો ઠાલવાયો હોવાની કબૂલાત કરી હતી, જેના આધારે પોલીસે ક્યુવી લેબ પ્રાઇવેટ લિમિટેડના સંચાલક કૃપેશ ગોરધન પટેલ, ચિંતન જગદીશ ચૌહાણ અને વેદાંત પ્રવીણ શાહને પણ ઝડપી પાડ્યા હતા. કંપની પાસેથી રાસાયણિક પાણીનો નિકાલ કરવાનો કોન્ટ્રાક્ટ કરનાર અબ્દુલ વહાબને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. આ મામલામાં પોલીસે સાપરાધ માનવ વધનો ગુનો પણ દાખલ કર્યો છે. વધુમાં Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા ક્યુવી લેબ પ્રાઇવેટ લિમિટેડને તાત્કાલિક અસરથી ક્લોઝ ફટકારી લાઇટ પાણીના કનેક્શન કાપવા માટેની કાર્યવાહી કરી છે.
જેની અંદર મુખ્ય પાંચ આરોપીઓ આપણને પકડવામાં આવેલ છે. જે પાંચ આરોપીઓમાં કૃપેશ પટેલ, ચિંતનકુમાર ચૌહાણ તેમજ વેદાંત શાહ, કે જેઓ ક્યુવી લેબ્સ પ્રાથમિક લિમિટેડ, કે જે અંકલેશ્વર જીઆઈડીસીની અંદર આવેલ છે, તેમાં નોકરી કરે છે. તેમના દ્વારા અબ્દુલ વહાબ કરીને એક વ્યક્તિ છે, જેમને મદદ લેવામાં આવે છે આ એક્વિયસ વેસ્ટના નિકાલ કરવા માટે. જે અબ્દુલ વહાબ કોઈ એક મોહમ્મદ સમીઉદ્દીન નામની વ્યક્તિને મળે છે અને એની મદદ લઈ આઈસર ટેમ્પો, કે જેનો નંબર છે જીજે સોળ ઈવી છ્યાસી ચોસઠ, જે લઈને પોતે આવે છે. તેની અંદર કુલ અંદાજિત પચીસ ડ્રમ એટલે કે પાંચ હજાર લીટર જેટલું એક્વિયસ વેસ્ટ, કે જે ખૂબ જ હાનિકારક છે, તે લઈ અને બાકરોલની સીમમાં આવેલ કેનાલની અંદર ઠાલવી દેવામાં આવે છે. જે પાણી માણસો પણ ઉપયોગમાં કરતા હોય છે, જેના કારણે તે ખૂબ જ અતિ ગંભીર છે.
આ દ્વારા જે ખાલી ડ્રમ છે તેને લુકમાન અબ્દુલ્લા ઇદ્રીસ નામના વ્યક્તિ દ્વારા તેના ગોડાઉન પર સંતાડી દેવામાં આવે છે. આ વાતની તે કબૂલાત કરતા પોલીસ દ્વારા તેની અટકાયત કરવામાં આવેલ છે અને ઉપરાંત કોર્ટમાં રજૂ કરતા તેમની પાસે તેમના ત્રણ દિવસના રિમાન્ડ પણ મેળવવામાં આવેલ છે અને આ રિમાન્ડ દરમિયાન તેમની ખૂબ જ સઘન પૂછપરછ કરવામાં આવશે.